હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ મોતી બાગ અતિ જર્જરિત ટાંકી આખરે તોડી પડાઈ. ડભોઈ નગરપાલિકા દ્વારા જર્જરિત ટાંકીને તોડી પાડવામાં આવી છે. 1962માં નિર્માણ થઈ હતી જર્જરિત ટાંકી. છેલ્લા 42 વર્ષ ઉપરાંતના સમયથી બનાવેલ પીવાના પાણીની ટાંકી તોડાઈ છે. ડભોઈ પાલિકા પ્રમુખ સહિત વીજ કંપનીના અધિકારીઓ હાજર રાખી ટાંકીને તોડી પાડવામાં આવી છે. 17,500 પાણી ક્ષમતા ધરાવતી હતી. છેલ્લા ઘણા સમયથી ટાંકી જર્જરિત હોય લોકોને ટાંકી પડવાનો હતો ભય, ત્યારે આખરે ડભોઈ પાલિકા દ્વારા ટાંકીને તોડી પાડવામાં આવી છે.
આજ રોજ મોતીબાગની બહાર જે 1962માં જે ટાંકી બની હતી, જેનું ડિમોલિશનની કામગીરી આજે હાથ ધરાઈ હતી. બપોરે 1 વાગે એનું કામ ચાલુ થયું હતું ને એક્ઝેક્ટ 6:30 વાગે ટાંકી ધ્વસ્ત થઈ નીચે કોઈ નુકસાની વગર કામ પૂર્ણ થયું છે. આની જગ્યા પર જ પાણીની ટાંકી બીજી બનવાની છે. સાથે સાથે બાગમાં એક બીજો સ્તંભ છે, એની સાથે મોતીબાગમાં જે સ્તંભ છે એની ઉપરનો ડોમ સાથે 1000 મીટરની લાઇન, આ કુલ 3 કરોડ 30 લાખનું કામ મંજૂર થયું છે, જેના ભાગરૂપે આજે આ ડિમોલિશનની કામગીરી થઈ છે અને શાંતિથી વિના વિઘ્ને પૂર્ણ થઈ.